સુરતમાં જાણીતું સ્ટેડિયમ એટલે લાલભાઈ સ્ટેડિયમ. છેલ્લા કેટલાક દિવસોથી સ્ટેડિયમ ખાતે ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે કનૈયાભાઈ કોન્ટ્રાક્ટર પ્રેરિત સ્ટેડિયમ પેનલનો ગીત સંગીત પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્ટેડિયમ પેનલના 21 જેટલા ઉમેદવારો તેમજ તેમના ટેકેદારો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં શહેરના જાણીતા એડવોકેટ, ઉદ્યોગપતિ, બિલ્ડર તેમજ અન્ય સમાજના આગેવાનો પણ ભેગા થયા હતા. છેલ્લા કેટલાક દિવસોથી સ્ટેડિયમ પેનલ અને એની સામે હેમંત કોન્ટ્રાક્ટર પેનલ પણ પોતાના પ્રચાર માટે ખૂબ જ મહેનત કરી રહી છે. આ બંને પેનલો એકબીજા ઉપર ઘણા આક્ષેપ પણ કરી રહ્યા છે. આ પ્રચાર માધ્યમના કારણે મતદારો પણ ચિંતામાં પડી ગયા છે કે લાલભાઈ સ્ટેડિયમ ખાતે ઘણા વર્ષો પછી આવી રીતે ચૂંટણીનો જંગ જામ્યો હોય તેવું લાગી રહ્યું છે. આગામી 13મી એપ્રિલના રોજ મતદારો કોને પસંદ કરશે એની રાહ બંને પેનલના ઉમેદવારો જોઈ રહ્યા છે.